જય માતાજી જય દાદા અને જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો સિવાય કેમ છો બધા તમને મારી ઓમ ભક્તિ કીર્તન ચેનલમાં સ્વાગત છે તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે વીર પસલી વ્રત વિશે તો ચાલો આપણે જાણીએ વીર પસલી વ્રત વિશે શ્રાવણ માસના કોઈપણ રવિવારે બહેનો પોતાના ભાઈના દીર્ઘાયુ માટે કલ્યાણ માટે આ વ્રત લે છે અને ભાઈ આ દિવસે બહેનને દાન આપે છે પમ્માવીરાને જાઉં વારણી મોંઘા મૂલો છે મારો વીરજો ખમ્મા વીરાને જાઉં વારણી રીલો પૂર્વે પાટણમાં એક કણબી રહે સંતાનમાં તેને સાત દીકરા તે બધા પરણેલા એક દીકરીને પણ પરણાવેલી પરંતુ સાસરિયાના ત્રાસથી કંટાળી જાય તે પોતાના પિયરમાં પાછી આવી સાતેય ભાઈઓમાં સૌથી નાનો ભાઈ ખૂબ ભલો હતો આથી મા બાપ અને બહેન તેની સાથે રહેતા હતા જ્યારે બાકીના છય ભાઈઓ ખૂબ સ્વાર્થી અને કપટી હતા તેઓ જુદા રહેતા હતા તેમ છતાં બહેન તેમના ઢોર ઢાંકર ચરાવવા લઈ જતી હતી તેના બદલામાં ભાભીઓ તેને વધ્યું ઘટ્યું ખાવાનું આપતી એક દિવસ બહેન ઢોરોને લઈને નદીએ ગઈ ત્યાં જઈને જોયું તો કેટલીક બહેનો કોઈ વ્રત કરી રહી હતી આથી તેણે કુતુહલ વશ બનીને પૂછ્યું કે બહેનો તમે આ તેનું વ્રત કરો છો તેમાંથી એક બહેને કહ્યું કે બહેન અમે વીર પસલીનું વ્રત કરીએ છીએ અમારા હાથમાં જે દોરો છે ને તે અમે ભાઈના હાથે બાંધીશું અને ભાઈનો ખૂબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું આથી ભાઈને બારેમાં સુખ રહે એ વ્રત સી રીતે થાય બહેને પૂછ્યું એમાં સૂતરના દોરાની આઠ શેરો લઈ તેને આઠ ગાંઠ વાળી એક જગ્યાએ રાખી મૂકવાની દરરોજ સવાર સાંજ ધૂપ દેવાનું એ પછી જમવાનું આમ અઠવાડિયા સુધી કરવાનું ત્યારબાદ એમાંનો એક દોરો પીપળાના થળમાં બાંધવો અને બાકીના સાત ભાઈના કાંડે બાંધવાના બહેન તો આ સાંભળીને ખુશ થઈ ઘેર આવી અને વીરપસલીનું વ્રત કરવા માંડી એક અઠવાડિયા પછી બહેને છ ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા પરંતુ બહેનને જમવાનું ન કહ્યું અરે પ્રેમથી તેની સાથે બોલ્યા પણ નહીં આથી બહેન નિરાશ થઈ ગઈ અને ભાઈ વીરપસલી કહીને તેના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો અને આશીર્વાદ આપીને તેના ઓવારણા લીધા નાનો ભાઈ ગરીબ હતો આવા સમયે બહેનને શું આપવું એની તેને મૂંઝવણ હતી આથી બહેને કહ્યું ભાઈ તું જરાય મુંજાઈશ નહીં તું જે આપે ને તે હું લઈ લઈશ નાના ભાઈ પાસે ખેતરમાં વાવવા માટે કોદરા પડ્યા હતા તેણે બહેનને આપ્યા સાથે માટીનું ઢેફું અને એક કોડિયામાં એક પૈસો આપ્યો બહેને બધું પ્રેમથી લઈ લીધું ત્યારબાદ તે ઘેર આવીને જુએ છે તો તેનો પતિ તેને તેડવા આવ્યો હતો વીર પસલી વ્રતનો આ પ્રભાવ હતો બહેનને સાસરે વળાવતી વખતે ભાભીએ પોતાના ઉતરેલા કપડાની એક પોટલી બનાવી હતી તે બહેનને આપી ત્યારબાદ તેઓ ત્યાંથી વિદાય થયા રસ્તામાં પતિ પત્ની એક વાવ પાસે થાક ખાવા બેઠા પત્નીને પાણી દેખીને નાહવાનું મન થયું આથી તે વાવમાં નાહવા ગઈ ત્યાર પછી કપડાં બદલવા તેણે પતિને હાંક મારી પોટલીમાંથી સાલ્લો કાઢવા કહ્યું પતિએ કહ્યું ક્યાં રંગનો સાડલો કાઢું અહીં તો ઘણા બધા રંગના સાડલા છે આ સાંભળી પત્ની વિચારમાં પડી ગઈ ભાભીઓ ભાભીઓએ તો મેલા ઘેલા કપડાં જ આપ્યા હતા જ્યારે અહીંયા હીર ચીર જોવા મળે છે તે મનમાં સમજી ગઈ કે આ બધો જ પ્રતાપ વીરપસલી વ્રતનો છે ત્યારબાદ તેણે નાના ભાઈએ આપેલી ભેટ ખોલીને જોઈ તો તેના આશ્ચર્ય વચ્ચે કોદરા માટી અને પૈસાની જગ્યાએ કમોદ ગોળ અને સોના મહોરો જોવા મળ્યા ચમત્કાર થયો ત્યારબાદ પત્નીને ભૂખ લાગી આથી પતિ નજીકના ગામમાં ખાવાનું લેવા ગયો પત્ની થાકી હતી ને તે ત્યાં જ વાવના કિનારે સૂઈ ગઈ થોડી વારે ઊઠીને જુએ છે તો વાવની જગ્યાએ એક ભવ્ય મહેલ ખડો થઈ ગયો હતો અને પોતે એક ઝરૂખામાં વસ્ત્રાલંકાર પહેરીને ઊભી હતી થોડી વારે તેનો પતિ આવ્યો અને વાવની જગ્યાએ મહેલ જોઈ આભો બની ઊભો રહ્યો પત્નીએ બૂમ પાડી તેને ઉપર બોલાવ્યો અને કહ્યું કે આ બધો પ્રતાપ વીરપશલિમાના વ્રતનો છે સમય જતાં વવના પિયરિયા કર્મે કરી દુઃખી થઈ ગયા અને વખાના માર્યા ફરતા ફરતા મહેલ આગળ આવી ઊભા વવ્ય તરત પોતાના ભાઈઓને ભોજાઈઓને તથા મા બાપને ઓળખી કાઢ્યા પરંતુ તેઓ રાણીને ઓળખી શક્યા નહીં અને રાણીએ પણ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં એ દરેકને બીજે મહેલે બંધાતો હતો ને ત્યાં મજૂરીના કામે લગાડી લીધા નાના ભાઈ ભોજાઈને તથા માતા પિતાને મહેલમાં રાખ્યા છયે ભાઈઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું આથી તેઓ ખૂબ થાકી જતા હતા ખાવામાં પણ તેમને સૂકા રોટલા અને શાક જ આપવામાં આવતું હતું આમ થોડો વખત ચાલ્યા પછી એક દિવસ નાની બહેને રાણીએ મહેલમાં જાત જાતની રસોઈ બનાવડાવી અને પોતાના ભાઈઓને ભોજાઈઓને માતા પિતાને જમવા બોલાવ્યા અને પોતાના સાતે ભાઈઓને ભોજાઈઓને અને માતા પિતાને જમવા બોલાવ્યા નાની બહેને માતા પિતાને અને નાના ભાઈને કંસાર પીરસ્યો અને વાડિયેથી ઘીની ધાર કરી ઉપર સાકર નાખી જ્યારે અન્ય ભાઈઓના ભાણામાં લાકડા જેવા લાડુ અને ખારી દાળ પીરસ્યા એ જોઈ તેઓ બોલ્યા અમારાથી આ સી રીતે ખવાશે બસ એ જ વખતે નાની બહેન બોલી ઉઠી ભાઈઓ જો તમારાથી આ ન ખાઈ શકાતું હોય તો તમારી નાની બહેનથી તો એ સી રીતે ખાઈ શકાય તેમ છતાં તેણે ઘણા વર્ષો સુધી આવો ખોરાક ખાધો છે અને એ આપનારા તમે જ છો અને એ ખાનાર હું જ તમારી નાની બહેન છું આ સાંભળી સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા તેઓ એકબીજાની સામે જોવા લાગ્યા ત્યારબાદ બહેનને ઓળખી જતાં આંખોમાં આંસુ લાવી અને તેની માફી માંગવા લાગ્યા બહેને કહ્યું તમે આજે મારી આ સુખ સાહેબી જુઓ છો ને એ મારા વીર પસલીના વ્રતના પ્રતાપે છે જો તમારે પણ મારી જેમ સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના દિલને દુભાવશો નહીં તેને ખોટું લાગે તેવું કરશો નહીં રક્ષાબંધનના દિવસે તેને પ્રેમથી બોલાવીને જમાડજો અને તમારાથી જે બને તે મદદ કરજો આથી તમે ખૂબ સુખી થશો ત્યારબાદ બહેને મોટું મન રાખી એ સૌને પોતાની પાસે મહેલમાં રાખ્યા અને ખાધું પીધુંને રાજ કર્યું જે રીતે બહેનને વીરપસલીના વ્રતનું ફળ મળ્યું એવું આ વ્રત કરનાર સૌને ફળજો સાંભળનાર સૌને ફળજો ઓમ નમો સિવાય તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય વીરપશ્લીમા